ગાય તુલસી વ્રતવ્રતની વિધી. આ વ્રત શ્રાવણ માસની અમાસે કુંવારી કન્યા તથા સોહાગણ સ્ત્રી બંને કરી શકે છે. શ્રાવણ માસની અમાસે સોમવાર હોય તો આ વ્રતનું ઘણું ફળ મળે છે. અમાસના દિવસે સૂર્યોદય પહેલા સ્નાનાદિથી પરવારી પ્રથમ ગાયનું પછી તુલસીનું પૂજન કરવું, ત્યારબાદ ગાય તુલસી વ્રતની વાર્તા વાંચવી. ભોજનમાં લીલા રંગના કઠોળ કે શાકભાજી ન લેવા, લીલા વસ્ત્રો ન પહેરવા. આ વ્રત કરનાર કુંવારી કન્યાને મનગમતો ભરથાર મળે છે. સોહાગણ સ્ત્રીનું વાંજિયા મેણું ટળે છે. તેમજ તે પરમ સૌભાગ્યને પામે છે. વાર્તા. એક ગામમાં શિવશંકર નામે એક બ્રાહ્મણ રહે. તેની પત્નીનું નામ ગુણવંતી હતું. પતિપત્ની બંને અત્યંત ધાર્મિક વૃત્તિના હતા, તેથી તેમની પુત્રી સગુણા પણ બચપણથી જ ધર્મના માર્ગે ચાલવા લાગી. ઉંમર લાયક થયા પછી સગુણાએ મનગમતો ભરથાર પામવા માટે ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું, પરંતુ વ્રત પૂર્ણ થાય એ પહેલા જ સગુણા મૃત્યુ પામી. મૃત્યુ પામેલી સગુણા બીજા જન્મે એક કોળીના ઘેરે જન્મી. કોળીનું નામ જાદવ હતું. તેની પત્નીનું નામ કાશી હતું. નીચા વર્ણના અને ગરીબ હોવા છતાં કોળી દંપતી જાતિના માર્ગે ચાલનારા હતા. ગરીબના ઘેર રૂપ રૂપનો અંબાર જેવી કન્યાનો જન્મ થતા સૌ કહેવા લાગ્યા કે આ તો કાદવમાં કમળ ખીલે એવી વાત થઈ. જાદવ અને કાશીએ પુત્રીનું નામ કમળા રાખ્યું. પૂર્વ જન્મના ગાય તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં અલૌકિક તેજ હતું. જોનારની આંખો અંજાઈ જતી હતી. કમળા તો દિવસે બમણી અને રાત્રે ચાર ગણી મોટી થવા લાગી. ચારે બાજુ તેના અપૂર્વ સૌંદર્યની ચર્ચા થવા લાગી. જેમ જેમ કમળા મોટી થતી ગઈ તેમ તેમ તેના મા-બાપની ચિંતા વધવા લાગી. કોળી કોમના કમળાને લાયક વર મેળવો શક્ય ન હતું. જાદવ કાશી રાત દિવસ કમળાના હાથ પીળા કરવાની ચિંતા કરવા લાગ્યા. એક દિવસ કમળાએ કેટલીક બહેનોને ગાય તુલસીની પૂજા કરતી જોઈ અને તેથી તે તેમની પાસે ગઈ અને કહ્યું કે બહેનો, મારે પણ ગાય તુલસીની પૂજા કરવી છે. ત્યારે ગામની કન્યાઓ કહે, તારાથી વ્રત કરાય નહીં, તું હલકી વર્ણની છોડી, તારો પડછાયો તુલસીમાં ઉપર પડે તો માજી વનમાં પધારી જાય, માટે તારાથી વ્રત થાય નહીં. પેલી કોળી કન્યા કાલાવાલા કરતી કહેવા લાગી, હે બહેનો, હું તમારી જેમ જે રોજ સવારે નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને પવિત્ર થઈને વ્રત કરું. તમે જેમ કહો તેમ કહો તો ઉપવાસ કરીને પવિત્ર થાઉં, પણ મારી બહેનો, મને વ્રતની વિધિ બતાવો.
ગાયમાં અને તુલસીમાં તો સૌના સરખા જ માં છે, એમના મનમાં તો કોઈ ઊંચ નીચ નથી ને કોઈ નીચ નથી, માટે આપ મને માર ઉપર દયા કરીને પણ વ્રતની વિધિ બતાવો. હું ગાયમાં અને તુલસીમાના વ્રત કરું તો માતાજી મારી મનોકામના પૂરી કરશે, માં તો દયાની દેવી છે. આમ બોલતા બોલતા કોળી કન્યા રડી પડી. છોકરીઓના ટોળામાં એક છોકરી દયાળુ હતી, તેને આ કોળી કન્યા ઉપર દયા આવી અને તેણે ગાય અને તુલસીમાના વ્રતની વિધિ બતાવી. કોળી કન્યાનો આનંદથી નાચતી અને કૂદતી પોતાને ઘેર ગઈ છે. બીજા જ દિવસથી તેણે ગાય તુલસીના વ્રત લીધા. જેમ જેમ વ્રતનું તપ વધતું ગયું તેમ તેમ એનું તેજ વધતું ગયું. આ જોઈને કોળીના સગાવહાલાને ડર લાગવા માંડ્યો, આ તો રાંકને ઘેર રતન પાક્યા, આપણાથી કેમ જતન થાશે? આટલી બધી સમજુ અને દવેના ચક્કર જેવી કન્યા કોળીની નાતમાં ક્યાંથી? આમ અંદરો અંદર વાતો કરે છે, કોઈ તેને હેરાન કરતું નથી. પછી તો બધા ભેગા થઈને આ કન્યાને તળાવના કિનારે એક સરસ મજાની ઝૂંપડી બનાવી આપી અને કહ્યું, બેટા તું આમાં રહે અને ખુઠ્ઠીથી ભગવાનનું ભજન કર, વરત વર્તુળા કર, ધર્મને સાચવ, તારા અસ્તર ધર્મને સાચવજે, સમજુ અને ડાહી થજે, તારા કુટુંબને અને તારા કુળને તારજે. આમ શિખામણ આપી. કોળી કન્યા તો તળાવની પાળ રહેવા લાગી. સ્વચ્છ અને સાદ્ય કપડાં પહેરે છે, ગાયમાં અને તુલસીમાની પૂજા કરે છે, તુલસી ક્યારે દીવો કરે છે. અને એક વખત સાદું જમીને એક ગાયમાં અને તુલસીમાના વ્રત પૂરા થવા આવ્યા છે ત્યાં તો એક દિવસ માતાજીની કૃપા ઉતરી. મોટા ગામના રાજકુંવર ફરતો ફરતો ત્યાં આવ્યો. કોળી કન્યા અને એ રાજાના કુંવરની આંખ મળી. પછી તો કુંવર પોતાની ઓળખાણ આપી અને કોળી કન્યાને કહ્યું કે મને તારા પ્રત્યે લાગણી અને રાગ ઉત્પન્ન થયો છે, માટે તું મારી સાથે લગ્ન કર અને તને સુખી કર, સાથે તું પણ સુખી થા એવી મારી ભાવના છે. કોળી કન્યાએ કહ્યું, એ કેમ બનશે? તમે તો રાજાના કુંવર અને હું કોળીની કન્યા, અમને કોઈ અડે નહીં, અમારાથી દૂર રહે અને તમે લગ્નની વાત કરો, કેમ કરીને વાત થાય? પણ આ તો રાજાનો કુંવર લીધી હઠ મૂકે નહીં, કોણ સમજાવે? એણે તો કહ્યું, તું મને ગમે છે, માટે પરણું તો તને જ, હા કહે ના કહે. આમ કુંવરે હઠ પકડી ત્યારે કોળી કન્યા બોલી, જેવી ગાયમાની મરજી એમ મનમાં સમજી પોતાની માને વાત કરી, સમજાવી મનાવી લીધા.
રાજકુંવર રાજીના રેડ થતો પોતાના ગામ આવ્યો. ત્યાંથી વિધિપૂર્વક સામગ્રી મોકલી બ્રાહ્મણને ભગવાનને સાક્ષી રાખી ગાય તુલસીના આશીર્વાદ લઈને લગ્નના 4 ફેરા ફર્યા છે. પછી પોતાને ગામ ગયા. લગ્નની વાતને છુપાવી રાખી. આ તો રાજાના કુંવર કહેવાય, તેથી કોઈ પૂહતું નથી. એમ ઘણા વર્ષો સુખ ચેનમાં પસાર થયા. રોજના નિયમ પ્રમાણે એક દિવસ રાજા અને રાણી ફરતા ફરતા તળાવની પાળે બેસી વાતો કરતા હતો. ત્યાં તેમની નજર ગામની કન્યાઓને ગાય તુલસીમાના વ્રત કરતા જોઈ અને કોળી કન્યા રાણીને પોતાના આગળના દિવસો સાંભળ્યા કે ગાયમાના અને તુલસીમાના એક વખત વ્રત કર્યા હતા. મન માનતો પતિ રાજાનો કુંવર મળ્યો અને મનની મનોકામના પૂર્ણ થઈ. લાવ ફરીથી વ્રત લઉં અને માતાજી કાંઈક મહેર કરશે. આમ વિચારી પેલી કન્યા પાસે ગઈ છે અને બોલી, હે બહેનો, મારે પણ ગાય તુલસીના વ્રત કરવા છે, માટે વિધિ કહો. પેલી કન્યાઓએ હોશથી વિધિ કહી, રાણીજી, શ્રાવણ માસ આવે એટલે આ વ્રત લેવા. 5 દોરાની સેર લઈને પછી તેને પીળો રંગ રંગીને પછી એને 30 ગાંઠો વાળે. ગાંઠો વાળેલા દોરાને ગળામાં પહેરીએ હાલતા ચાલતા બધા કામ કરતા ગાયમાં તુલસીમાના નામનું મનમાં રટણ રાખવું. આડોશ પાડોશમાં કોઈને બોલાવી વાર્તા કરવાની, કોઈ સાંભળવા વાળું ન હોય તો પીપળાના પાનને કહેવાની, સૂરજ નારાયણની સાખે કહેવાની, તુલસીમાના ક્યારે કહેવાની. લીલા લુગડા પહેરવા નહીં, લીલા શાકભાજી ખાવાના નહીં, લીલા ઝાડના લીલા પાન તોડવા નહીં, અબીલ ગુલાલ ફળ ફૂલ અને ધૂપ લઈને ગાયમાં તુલસીમાની પૂજા કરવી, દીવો કરવો, પછી પ્રસાદ ધરાવવો, સૌને વહેંચવો. આવી રીતે ગાય તુલસીમાનું વ્રત કરવા. કોળી રાણી તો આનંદમાં આવી ગઈ. શ્રાવણ મહિનો આવ્યો છે, આખા નગરમાં વ્રત લેવાય છે, ગરીબ ગુરબાને દાન દેવાય છે. રાજાએ પણ અન્ન દીધા, વસ્ત્રદાન દીધા. આખા મહેલમાં ગાયમાં તુલસીમાના વ્રત લેવાય છે, વિધિ મુજબ પૂજા થાય છે, દાનદક્ષિણા દેવાય. પછી તો કોળી રાણી ઉપર માતાજીની કૃપા ઉતરી. રાણીને વ્રત ફળ્યા. માતાજીએ સારા દિવસો દેખાડ્યા છે. આખા મહેલમાં આનંદ છવાયો છે. રાણીના પિયરમાં વધામણી મોકલવા તપાસ થઈ છે. તપાસ કરતા કોળી રાણી નીચ જાતિની છે તેમ બધાને ખબર પડી ગઈ. રાજના સગાઓને અદેખાઈ આવી અને બોલી, નવી રાણી જાતની હલકી જાતની છે, ત્યારે તેને સોનાની રાખડી ન હોય પણ કુટુંબની પરંપરા સાચવવા ગામની ધૂળ હનુમાનની માળો લાવો. લોખંડની ખીલી લીધી, કાળા ઊનનો દોરો લીધો, પછી રાખડી બાંધી છે. બરાબર રાણીને 7 માસ થયા, ખોળો ભરવાનો અવસર આવ્યો. અદેખી જૂની રાણીઓ કહેવા લાગી કે કોળીની દીકરીને ખોળો ભરવાનો કેવો હોય? લીલું નાળિયેર આપ્યું છે, કંકુ છાંટીને 4 ચોખા આપી ખોળો ભર્યો. પછી તો રાજાએ રાણીને પિયર મોકલી. રાણી ને સાધન સામગ્રી આપી અને 9 માસ પૂરા થતા કુંવરનો જન્મ થયો. રાજાએ કહેલું કે કુંવરી જન્મે તો ફૂલનો ગજરો મોકલવાનો અને કુંવરનો જન્મ થાય તો ગુલાબના ફૂલની માળા મોકલવાની. રજા સભામાં બેઠા છે ત્યાં કુંવરના જન્મની વધામણીની માળા આવે છે. રાજાના આનંદનો પાર ન રહ્યો, પણ કોળી રાણીને પુત્ર અવતર્યો છે જાણીને અદેખી રાણીઓને અદેખાઈ આવે છે. સમય થતા કુંવરને લઈને કોળી રાણી મહેલે આવ્યા છે. કોળી રાણીએ તો આવીને પહેલાં તુલસીના ક્યારે કુંવરને નમાડ્યા છે, ગાયને પગે લગાડ્યા. આ બાજુ અદેખી રાણીઓએ લાગ જોઈને કુંવરને ગુમ કરાવ્યો. આખા નગરમાં ખબર પડી કે કુંવર ગુમ થયા. કોળી રાણીના દુઃખનો પાર ના રહ્યો. આ બાજુ એક સુથારની દીકરી ગાય તુલસીની પૂજા કરવા આવે છે. તેણે આ છોકરાને જોયો. એણે તરત જ તેને ઘેર પાછા ફરી પોતાની માને કહે, મામા, ગાયમાં તુલસીમાએ ભાઈ આપ્યો, ભાઈ લાવી. ભાઈ મેળવવા મેં ગાય તુલસીના વ્રત કર્યા અને ગાય તુલસીએ મને ભાઈ આપ્યો. આમ કોળી રાણીનો કુંવર સુથારને ત્યાં મોટો થવા લાગ્યો. સુથારે પોતાના કામમાં કુંવરને જોડી દીધો. કુંવર તો સુથારી કામમાં દિવસે દિવસે હોશિયાર થવા લાગ્યો. એક દિવસ કુંવરે લાકડાનો ઘોડો બનાવ્યો. તળાવને કિનારે તે પાણી પીવડાવવા લઈ ગયો. કુંવર ઘોડાને કહે છે, ઘોડા ઘોડા પાણી પીવો. બાજુના કિનારે રાજાની દાસીઓ પાણી ભરતી હતી. તેમણે આ છોકરાની વાત સાંભળીને નવાઈ લાગી. છોકરાને કહે કે એરે ગાંડાભાઈ, લાકડાના ઘોડા તે કાંઈ પાણી પીતા હશે? કોળી રાણીના કુંવરે કહ્યું કે અદેખી રાણીઓએ રાજાને કભુ પીવરાવી પ્રપંચ કરી તેમનો કુંવર ગુમ કરાવ્યો અને ભૂપીતા કરી દીધા, તો લાકડાના ઘોડા ભૂ ન પીવે. દાસીઓને વાતમાં ભેદ લાગ્યો. તેમણે મહેલે આવી કોળી રાણી અને રાજાને વાત કરી. પછી તો રાજાએ સુથારને બોલાવ્યો. સુથાર કહે, મારી દીકરી એ છોકરાને લાવી હતી. રાજા કહે, તો દીકરીને બોલાવો. સુથારની દીકરી આવી. દીકરી કહે, ગાયમાં તુલસીમાએ મને ભાઈ આપ્યો. રાજા બધી વાત સમજી ગયા. કુંવર અને કોળી રાણી ભેટી પડ્યા. સુથારને તેની વહુને એને સુથારની દીકરીને રાજમહેલમાં જ પોતાની સાથે રાખ્યા અને પછી રાજાએ કુંવરને રાજગાદીન વારસ બનાવ્યો, ગાદીએ બેસાડ્યો. કુંવર તો રાજમાલિક થયો. બધે આનંદ મંગળ વર્તાઈ ગયા. કોળી રાણીને ગાયમાં તુલસીમાના વ્રત ફળ્યા. અદેખી રાણીઓના મોઢા કાળા થયા. જય ગાયમાં, જય તુલસીમાં, જેવા સૌને ફળ્યા તેવા અમને ફળજો.